હવે આવી આવ બે ભાઈ. કોણ એવું? હા, એ તો ભાઈ ભુરજીભાઈ આવ્યા અમારે. કેમ કરે આમ જુઓ, ટકો કરાવી નાખ્યો. ઘટે ને એવી બનાવી હો. હે ભાઈ, નનકો ભાઈ એક તો ઓલા પણ હું તો.
આપણે બીજા નનકા ભાઈ.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે છે ને ભાઈ બધા અમારી ઘરે છે ને લાટ બધા આવ્યા છે. જો બધા કામ કરે છે. જો ગોદડા બનાવવાનું છે ને કામકાજ ચાલુ છે ને. આ ભાઈ છે ને વેડિંગ કામ પૂરું છે ને તો અહીંયા આ પાટલો બનાવ્યો છે માતાજીને સોબી મેં, કારણ કે આપણે ઘરમાં છે ને કબાટ છે ને, કબાટની અંદર સોબીને એવું મેકીએ એટલે એમાં દરવાજાને એવું તો કંઈ કીરેલું નહીં, પણ એમાં છે ને દિશા બદલી જાય છે. ત્યાં છે ને આપણે ઉગમણી દિશામાં રહીને સોબ્યું એવી રીતનું આ પાટલો સોટાડવાનો છે. હા ભાઈ, હા, એમ સોટાડવાનો છે ને. અહીંયા બધું છે ને આજે આ બધું સાફ સફાઈ કરવાની છે. તો આ બધું છે ને સરખું કરવું પડે એમ છે. ઓલા પણ છે ને બેલા સોટાડ્યા છે, એના બેલા મેકાઈ ગયા ને. અહીં જો બડે શું કરું?
આમ જોઈ જવો તો ને એ ગા ભેગા કરો ગોદડા
આ શું બનાવું? કોને હાટું?
મારા હાટો એ નહીં રે.
એમ એમાં તમે હમી દેશો?
હા હા,
હે હા, શું કોને કોને હાટું બનાવો?
નનકા બાબા હાટો
નાનકા બાવ હાટું છે ને ગોદડી બનાવે છે ને.
લીલા નથી દે બાપુ,
એ પહેલાં એક બે બનાવેલી છે, એ આપણે છે ને પછી ક્યારેક દેખાડશું, કારણ કે મસ્તીની બનાવેલી છે, કંઈ ઘટે નહીં એવી. અહીંયા છે ને ભાઈ તાપડી બનાવે નનકી એવી.
ના ની ના ઈ તી
ફેમિલી અહીંયા છે ને બેલા ચડાવ્યા છે ભાઈ, કોરા કોરા એમને, કારણ કે ગેપ વધારે રોકે એટલા માટે છે ને આપણે હાવ પાકા પાયે તો નહીં લીધા, પણ એમનો એમનો ગેપ પૂરાઈ જાય એટલે વાસટ બાસટ ન આવે. ને અહીંયા ભાઈ છે ને મારા દીકરાની ગોદડી છે ને પૂરી થતી નહીં.
એ પૂરી ન થાય ભાઈ, એમ ન પૂરી થાય.
હે
ઘડીક ની વારમાં ગયા તો અમે બાડા થઈ તો કંઈક ને કંઈક
હા, પણ ગોદડી પણ એમ છે ભાઈ.
એ પછી દેખાશે, હમણાં ન દેખાય.
કેમ ના એ ભાઈ તાપડો બને છે, અહીં ગોદડી બને છે.
ગોદડી ન દેખાડાવી એમ
ગોદડી હવે જેથી પૂરી થાય તેથી હાસી. ને અત્યારે છે ને ભાઈ ભૂખ લાગી છે કે તો થોડુંક જમી લઈએ.
એક કામ
જમી લઈએ તો મસ્ત મસ્ત છે ને દૂધીનું શાક બની ગયું છે. ને પછી છે ને કામકાજ લેવું છે તો અમે કે થોડું થોડું પહેલાં જમી લઈએ, તો મસ્ત મસ્ત જમી લઈએ, પછી છે ને આગળનું કામ લઈએ. ને આપણે બધાને તો ખાઈ લીધું બધું, મેં
હમ હમ ખાવા દાળ ગુંદી ગાંઠિયા હતા, દાળ ને રોટલો.
ખાઈને આવ્યા ને પણ તો વાંધો નહીં.
હા, પછી બેઠીને લાવ્યો,
વાહ વાહ. તો ભાઈ બધા છે ને આપણે જમે છે, તો આપણે છે ને જમી લઈએ.
મજા આવે.
અહીંયા છે ને મારા ફોઈ આવ્યા ને તે છા બનાવ્યો, બોલો.
નકર નો બનાવો ને બટા ઘડી.
નહીં અમે છે ને આ સવાર દીના કામ કરીએ પણ અમને કોઈ સા ને પાયો, પણ અમારા ફોઈ આવ્યા કે તરત છા બનાવ્યો.
હા, હા, એ હું આવી જાતું કે
હાચી વાત છે રમેશભાઈ?
સાચી વાત છે.
હવે સવાર દીના બળ કરતા બોલો.
તમે સાનો કોઈ પાયો કે નહીં?
હા ફેમિલી અત્યારે છે ને કામકાજ લીધું છે આપણે. મારા દાદા હતા ને એને શીપરો કાપી લીધું ને એ શીપરની જો આ મોટી શીપર છે, કેવડી છે આ છે ને હલતી નહીં, ત્રણ કોઈ એને લાગ કરીએ પણ અત્યારે છે ને હલવાની વાત નહીં, કારણ કે આપણે છે ને ખેવી લઈ જવાની છે ઓલા પણ છે ના મેકવાની છે. અત્યારે લગ્ન છે ને અહીં પીડી છે તો ના મેકી દઈ ના હલતી નહીં. જો હવળાવે છે પણ હવળતી નહીં. પણ હવે ધીમે ધીમે છે ને મહેનત કરી ઓલા પણ લઈ જવાનું પાક્કું હોય. કાં દિલું? હા એમ દિલુભાઈને જો અમારે દવાખાને ગયા કાં દિલું? હમ હે હા તો તાવ આવી ગયો. હા છે ને ભાઈને તાવ આવી ગયો, આખી રાત હોતો નહીં.
આ ઓલે થાંભલે નહીં આપવાનું.
નહીં આવે.
થઈ ગયો છે.
પર ભાઈ છે ને શીપર આઈલી કાઢી ને એ જો ઓલા પણ માઇન માઇન મેકાની છે, કારણ કે છે ને આને યાર પાંચ થી છ જણા છે ને જોડવેના ને તે ભાઈ શીપર ના પૈગી તા લગ્ન છે ને શીપર હલ્લે એમ નથી. આમ તમે ખાલી શીપર જો કેવડી શીપર છે, એનો દળ કેટલો છે, બબે બે લાવવામાં થોડું ઘણું ઓછું રહે એટલો તો દળ છે ને બહુ હેવી બધી શીપર છે, બહુ મોટી બધી. ફેમિલી હવાર દીના છે ને આપણે કામ કરતા હા ને કેટલું કામ કર્યું હું તમને દેખાડી દઉં, કારણ કે છે ને આ બધી કોર તોડી અહીંયા આ કોરું તોડ્યું છે ને આ કોર છે ને અહીંયા હતી પેલા, હવે છે ને ના લઈ લીધી છે, કારણ કે થાંભલીના લેવલમાં કરી લીધી છે, દોરી મેકીને કોર માની દીધી છે. ને બીજા આમાં બધે બેલા ચડાવ્યા છે, હનુમાન ચડાવ્યા, પેલા પણ બધે પેલા ચડાવ્યા, બહુ ઓછા ઓછા ગેપ હતા કે એ ગેપ બૂરી દીધા છે. ને હવે છે ને ફળિયું થઈ ગયું છે બહુ મોટું, જો આઈલી ને આઈ લગન કેવડું થઈ ગયું ફળિયું. ને બીજું છે ને વધારે ખેમાં વાર લાગી આમાં, જો અહીંયા આ કઈ છે ને ઊંચી હતી ત્યાં છે ને ઢાળવી કટ કરી નાખી, કારણ કે છે ને એ બધું હરખું કરી નાખ્યું. ને એટલે છે ને ટ્રેક્ટર બેક્ટર વટાડવું હોય ને તો વટી જાય, એટલું છે ને પાછું માથે ઊંચું લીધેલું છે, ટ્રેક્ટર વટી જાય એટલે. તો આમ છે ને હવાર દીના મહેનત કરતા હા, અત્યારે હાંસ પડી ગઈ તેવા બધા નવરા શાહ છે ને હજી છે ને કામ તો બધું બાકી જ છે. જો અહીંયા અહીંયા જો આ બધું હરખું કરવાનું બાકી છે. એમાં છે ને આ ટાંકું બાકું બધું લેવા છે કે પછી એની અંદર છે ને કાકાનું પુરાણ કરી પછી પુરાણ ધરબીન પછી એની માથે છે ને થાપડો કરીને પછી ગાયર કરવી તો ગાયર ને કોબો કરવો તો કોબો. કાં થયેલું હે તને સારું લાગ્યું ભાઈ આ કીધું ઈ? સારું લાગ્યું? સારું લાગ્યું, કારણ કે પેલા કરતા છે ને ઘણું સારું થઈ ગયું. આમ જો કેમ થઈ ગયું મસ્ત જગ્યા ભાઈ સાંભળી થઈ ગયું. આઈ લે તે ઠેક અહીંયા લગન. પછી આ બાજુ છે ને આ વાહરીને બોહરીને આમ તમે જોવો ને તો કેટલું ભેગા થઈ ગયું. પેલા છે ને આ લેવલમાં હતું, આ લેવલમાં અહીંયા હતું, હવે છે ને સાંભળી જગ્યા થઈ ગઈ છે. કોણ આવ્યું મહેમાન? હે કોણ? આમ જો આ ભાઈ હાથ હલાવે છે. કોણ આવ્યું? હા તો ભાઈ કુરજીભાઈ આવ્યા અમારે મહેમાન થઈને આવ્યા. કાં કુરજીભાઈ?
હા, રાત રોકાવા આવ્યો.
હા કુરજીભાઈ છે ને આમ તો એના બાપાની કપ્પા મારીને ડુંગળી મારીને બી આવ્યા ને તે દુના અત્યારે ઠેક રાત રોકાવા આવ્યા.
આવ્યો એક વાર.
આવ્યો હો તો કેમ ભેળવો નહીં તને?
એક વાર આવ્યો હતી ને.
હા એ આવ્યો હોય છે પણ તે દી ભાઈ છે ને આપણો વીડિયો બંધ છે, સલું નહીં હોય કા નહીં તો ભાઈ બધી પાર્ટી તો બેઠી છે. હે બા
હા હા.
ભાણો આવ્યો એમ ને તમારે છોકરીનો?
ભાણો આવ્યો, છોકરો ભાણ્યો,
હા, મારા બા છે ને એની છોકરીનો છોકરો ભાણિયો કુરિયો.
ત્રીજો ત્રીજો નંબર, ત્રીજો નંબર.
ને આમ જો એને આમ જો ટકો કેમ કરે, આમ જો ટકો કરાવી નાખ્યો, કેવો થઈ ગયો?
માંદો પડે તો શું કરવાનું ભાઈ? એ માંદો પડી ગયો બહુ.
તાર કરાવો ટકો, તાર ટકો કરાવો. આને ટકો હતો પણ આને છે ને વાળ આવી ગયા. હા આવી જાય ને, આવી જાય. આમ જો મોઢામાં છે ને સામે ને એટલા વટાણા ખાઈ લીધા. આમ જો કેટલા વટાણા હતા, વટાણા બધા છે ને ફોફા કાઢી નાખ્યા. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને મારા ભાઈએ છે ને ભાઈ ગોદડી બનાવી છે, તમને દેખાડી દઉં. જો કેમ છે તબકની, હે ઘટી ને એવી બનાવી હો. હે ભાઈ,
હમ.
હા હે પોલની બનાવી.
પોલ નાખ્યો, પોલ નાખ્યો. હા,
હમ અહીંયા જો ભાઈ મારા ભાઈ છે ને કેટલી ગોદડી બનાવી બા?
ચાર
ચાર ગોદડી બનાવી નાખ્યું. ને અહીંયા છે ને ભાઈ એક તાપડો ને પૂરો થતો બોલો.
ચાર બનાવ. હા હા,
હા એક તો આવી બનાવી. આનો પડખું કેવું છે? પડખા દેખાડી ગયો કે આ ગોદડી છે ભાઈ, ને આ ગોદડીનું પડખું તમને દેખાડી દો. આ તમે જોયું હશે તે. જો આ આપણને ગમતી છે એની છે આ ગોદડી. ને જો ભાઈ બીજી ગોદડી, વાહ વાહ મસ્ત હો ભાઈ, કઈ ઘટે નહીં. જો કેમ છે, રેડી બનાવ્યો. ઘણી થઈ ગયું ને થઈ ગયું
હવે તો બે પડે, બે કા ત્રણ થાય એટલા પડીએ.
હજી બનાવવાની છે.
હા, ને હંજુ બેનું કહે કે ગોદડી બા ને બનાવી, પણ તોય હું બનાવું થોડી.
હમ મારા બા છે ને ભાઈ તોય બનાવે છે, કારણ કે ગોદડી તો જૂન્યું છે ને બેનું પાસે પડ્યું ને અમારે ઘેરે પડ્યું, પણ તોય છે ને નવ્યું નવ્યું બનાવવાનું છે. નહીં ગુરુજીભાઈ,
હા
તમને ખબર છે કે એને હાટું બનાવી?
હા,
કોને હાટું?
નનકા ભાઈ હાથ.
સમજો નનકો ભાઈ એક તો ઓલા પણ હું તો
આપણે બીજા નનકા ભાઈ હાથ.
કોને હાટું?
તારે.
એની હાટું. એ એમ કે મારે હાટું બનાવે, પણ એને હાટું નહીં બનાવતા. આપણે આવવાનું છે નનકો એવું બાવલું. જલુભાઈ જલુભાઈ કોણ આવશે? જલુ ને હે ને કલેજો આવી જાય. આ એનો પૂરો હે ને એનો કલેજો છે. તાર કલેજો હે ને?
હા.
હા, એ બીજો છે ને કલેજો આવવાનો છે. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.